નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે વરસાદે ભૂક્કા બોલાવ્યા, ખાસ કરીને કચ્છની અંદર અને સુરેન્દ્રનગરની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો. સુરેન્દ્રનગરની અંદર મૂળીની અંદર બે ઇંચ તો નખત્રાણાની અંદર દોઢ ઇંચ વરસાદ પડ્યો. વાત કરીએ તો ખાસ કરીને અંબાજીથી શરૂ થઈ કચ્છ તેમજ જુનાગઢની અંદર અમરેલી, રાજકોટ, રાજકોટ છે, ગોંડલ છે, જેતપુર છે, તેમજ જામનગર, પોરબંદરના ભાગ છે, સુરેન્દ્રનગર, મોરબીના ભાગો છે. તો આ ભાગોની અંદર બોટાદના કેટલાક વિસ્તારોમાં, આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, વલસાડની અંદર તેમજ ભરૂચની અંદર અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ સૌથી વધુ વરસાદ છે સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાની અંદર જોવા મળ્યો હતો અને ભારે કડાકા ભડાકા સાથે ખેતીની અંદર ઘણી જગ્યાએ મોટો નુકસાની કરા સાથે વરસાદ છે જોવા મળ્યો હતો. અને સૌથી દુઃખદની ઘટના એ બની કે વીજળીના કડાકા ભડાકાને કારણે ચાર લોકોના મોત થયા, બે પોરબંદરમાં અને બે સુરેન્દ્રનગરમાં. જેમાં સુરેન્દ્રનગરની અંદર એક અઢાર વર્ષની યુવતી ઉપર ખાસ કરીને વીજળી પડવાને કારણે ખૂબ જ મોત થયું છે. ખૂબ જ દુઃખદના સમાચાર પણ કહી શકાય. ત્યારે મિત્રો આજના વિડીયોમાં વાત કરશું હજુ કેટલા દિવસ સુધી વરસાદને લઈને આગાહી છે, કારણ કે આ અત્યારનો વહેલો વરસાદ છે એ ખેતીના પાકને બગાડવા માટે આવતો. વાતાવરણ તો ઠંડક આપે છે, પરંતુ સાથે સાથે એટલું જ ખેતીના પાકને નુકસાન પણ થતું હોય છે. તો આજે છે મિત્રો સોળ તારીખ અને સોળ તારીખે પણ વરસાદને લઈને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ માટે મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં વાત કરશું આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, તેમજ મિત્રો ખાસ કરીને વાવણી લાયક વરસાદ ક્યારે થશે, એટલે કે ચોમાસું ગુજરાતમાં ક્યારે બેસશે અથવા ભારતમાં ક્યારે બેસશે. અને સૌથી મોટી વાત, બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બની ચૂક્યું છે, એટલે કે વાવાઝોડું બનશે અને અરબી સમુદ્રની અંદર પણ મોટી હલચલ શરૂ થાય, એટલે કે વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આજના દિવસની વાત કરીએ તો લોકલ સર્ક્યુલેશન સિસ્ટમને કારણે આજે પણ વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે સૌરાષ્ટ્રનો મેપ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ તમે જોઈ શકો છો રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી તેમજ મધ્ય જેતપુરનો ભાગ છે, તેમજ અહીંયા હળવદ, સુરેન્દ્રનગર છે, મોરબીનો ભાગ છે. આ સિવાય કચ્છના ભાગો પણ જોઈ શકો છો, નખત્રાણા, માંડવી, અબડાસા, ભુજનો ભાગ છે, આ સિવાય ભચાઉના ભાગો છે. તો આ ભાગોની અંદર આજે પણ વરસાદ છે જોવા મળી શકે છે. મિત્રો ચાર વાગ્યાની અપડેટ છે, ચાર વાગ્યાનો મેપ છે. ચાર વાગ્યાના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, અમરેલી વચ્ચે જેતપુરનો ભાગ, આ સિવાય મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના ભાગો છે. તો ખાસ કરીને આ વિસ્તારમાં આજે વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો અબડાસા, નખત્રાણા, લખપત છે, તેમજ માંડવી છે, મુન્દ્રા છે, ગાંધીધામ છે, ભુજ છે, આ વિસ્તારોમાં પણ વરસાદ છે જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ છે, તાપી છે, નર્મદા જિલ્લો છે, આ સિવાય ડાંગનો આહવા છે, તમે જોઈશો તો આ વિસ્તારમાં પણ વરસાદને લઈને આગાહી છે. તો આ સિવાય છોટાઉદેપુરના ભાગો છે, આ ભાગોની અંદર પણ વરસાદ છે જોવા મળી શકે છે. એટલે કે વરસાદને લઈને મોટી અપડેટ છે એ જોવા મળી રહી છે. સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખથી ધીમે ધીમે વરસાદનું જોર ઘટી જશે. સત્તર તારીખે પણ વરસાદને લઈને આગાહી છે, પરંતુ છૂટાછવાયા ભાગોની અંદર એટલે કે જુનાગઢનો ભાગ જોઈ શકો, રાજકોટ, ગોંડલનો ભાગ, પોરબંદરના ભાગો જોઈ શકો, આ સિવાય ભાવનગરની અંદર વરસાદની આગાહી બતાવે, પણ સત્તર તારીખે ખૂબ જ ઓછું જોર છે, પરંતુ સોળ તારીખે સૌથી વધુ જોર રહેવાનું છે. ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો વરસાદને લઈને કોઈ મિત્રો હવે આગાહી નથી, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ અઢાર તારીખથી વરસાદને લઈને કોઈ આગાહી નથી. ગુજરાતનું એકદમ વાતાવરણ ક્લીન રહેશે, તેજ પવન ફૂંકાશે, ગરમીની અંદર થોડી ઘણી રાહત મળશે. બાકી ગરમી છે બપોરના સમયે ભૂક્કા કાઢશે, વાતાવરણ એકદમ ચોખ્ખું રહેશે અને ખાસ કરીને તમામ ભેજ છે એ હિન્દ મહાસાગરની અંદર એટલે કે બંગાળની ખાડીના નીચલા લેવલે મિત્રો ભેગો થઈ જતા વાવાઝોડા બનવાને લઈને મોટી અપડેટ છે. તો અહીં તમે જોઈ શકો છો વાવાઝોડું બની શકે છે તે ત્રેવીસ તારીખની આસપાસની અપડેટમાં જોઈ શકો છો. બંગાળની ખાડીની અંદર ખૂબ જ દૂર ભારતને નુકસાન ન થાય એવી રીતે વાવાઝોડું બન્યું છે, અહીં તમે જોઈ શકો છો. જે ખાસ કરીને થાઈ મ્યાનમાર, થાઈલેન્ડ એ તરફ મિત્રો ફંટાવાનું છે, પરંતુ ખાસ કરીને આ વાવાઝોડાનો મેપ છે એટલે કે તેનો ટ્રેક છે એ મિત્રો કંઈક આવી રીતે રહેવાનો છે, એટલે કે ત્યાંથી થઈ અને વાવાઝોડું છે એ આવી રીતે વિંખાઈ શકે છે. અથવા વાવાઝોડાનો મેપ આપણે અત્યારથી જોવા જઈએ તો વાવાઝોડું આવી રીતે ખાસ કરીને થઈ અહીંયા નબળું પડી અને પછી છે આવી રીતે છે આ વિસ્તારમાં વંચાઈ જાય. તો પૂર્વના ભારતની અંદર જે પૂર્વના રાજ્યો છે એટલે કે ત્રિપુરા છે, પશ્ચિમ બંગાળ છે, આ ઓડિશા છે, આ સિવાય અસમ છે, અરુણાચલ પ્રદેશ છે, અહીંયા ત્રિપુરા છે, મણિપુર છે, મ્યાનમાર દેશ છે, તો આ દેશોની અંદર ભારે તારાજી છે આ વાવાઝોડું નોકરી શકે, કારણ કે ખૂબ જ મોટી સિસ્ટમ છે, વરસાદનો ખૂબ જ ઝાઝો જથ્થો છે, તો તેને લઈને મિત્રો આ વાવાઝોડું છે. અહીંયા તમે મિત્રો રેડ એલર્ટ પણ તમે જોઈ શકો છો. વાવાઝોડાની જે આંખ છે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે છે વરસાદ જોવા મળશે અને તેની ઝડપ પણ છે સો કિલોમીટરની આસપાસ જઈ શકે છે. તો ચોવીસ તારીખ સુધીમાં તેનો ટ્રેક છે આવી રીતે દરિયામાં આપણે અગાઉ પણ વાત કરી કે એનો ટ્રેક છે એ મિત્રો આવી રીતે બની અને આગળની તરફ મિત્રો બાંગ્લાદેશની અંદર આ વાવાઝોડું ટકરાય છે. જોકે કોઈ વાવાઝોડું ખૂબ જ મોટું અને મજબૂત નથી, જેને લઈને મિત્રો આ વાવાઝોડાને લઈને કોઈ ભય છે હાલ મિત્રો અત્યારે જાહેર કરવામાં નથી આવે.
સૌથી મોટી વાત કરીએ તો અરબી સમુદ્રમાં પણ મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. આપણે જોયું કે જ્યાં જ્યાં ભેજ ભેગો થાય છે, જ્યાં વાદળોનો જથ્થો ભેગો થાય છે, ત્યાં મોટી હલચલ છે જોવા મળતી. આ વાવાઝોડું જો વાદળો છે એ કોઈ પણ એક જગ્યાએ સ્થિર થઈ જતા હોય તો આગામી સમયમાં છે એ વાવાઝોડું બનાવતા હોય છે. તો હાલ મિત્રો અરબી સમુદ્રમાં પણ મોટી હલચલ છે. બીજી સૌથી મોટી વાત એ છે કે હવે ધીમે ધીમે પવનની દિશા છે એ મિત્રો ચેન્જ થઈ છે. અહીં તમે જોઈ શકો છો, પવન પહેલાં છે એ ખાસ કરીને આવી રીતે આગળ જતા હતા, ધીમે ધીમે તે ભારત તરફ વળ્યા છે અને લગભગ વીસથી બાવીસ તારીખ અથવા પચીસ તારીખની આસપાસ જોવા જઈએ તો આંદોમાન અને નિકોબાર ઉપર ચોમાસું બેસી જશે તેની સરકાર દ્વારા, હવામાન વિભાગ દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવે. જો કેરળની વાત કરીએ તો ધીમે ધીમે પવનો છે આવી રીતે આગળ વધી રહ્યા છે અને આ જે મોટો ભેજનો જથ્થો છે એ આગળ આવી રહ્યો છે અને ત્યારબાદ મિત્રો નીચલા લેવલેથી પણ ભેજ આવી રહ્યો છે. તો સતત હવે મિત્રો ભેજ આવશે, એટલે કે હવામાન વિભાગ છે સત્તાવાર રીતે ત્રીસ મેની આસપાસ અથવા પહેલી જૂનની આસપાસ છે કેરળની અંદર વિધિવત રીતે ભારતની અંદર ચોમાસું બેસશે તેવી જાહેરાત. એટલે ખેડૂતો માટે આનંદના સમાચાર છે કે ટાઈમે જ કોઈપણ પ્રકારના વિઘ્ન વગર ચોમાસું આગળ વધી રહ્યું છે અને પહેલી જૂનેની આસપાસ ચોમાસું છે એ કેરળની અંદર છે એ દસ્તક દેશે, જે સૌથી મોટી ખેડૂતો માટે વાત છે. ગુજરાતની જો વાત કરીએ તો ધીમે ધીમે કેરળ ચોમાસું છે એ આગળ વધશે. પહેલી તારીખ પછી આગળ છે એ ગોવાની આસપાસ છે એ સાત તારીખની આસપાસ જતું હોય છે. પંજાબ મહારાષ્ટ્રની જો વાત કરીએ તો ત્યાં આઠથી દસ તારીખની અંદર ચોમાસું છે બેસતું હોય છે અને ગુજરાતની અંદર પંદર તારીખની આસપાસ છે ચોમાસું બેસતું હોય છે. તો આ જ પ્રમાણે આ જ પેટર્ન પ્રમાણે ચોમાસું આગળ વધશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ તેજ થઈ જશે મે મહિનાના અંતના અઠવાડિયામાં અને જૂન મહિનાના શરૂઆતના અઠવાડિયામાં ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવ, એટલે કે અત્યારે જે વરસાદ આવે છે આવો જ વરસાદ છે એ ખાસ કરીને જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાથી જોવા મળશે અને લગભગ બીજા અઠવાડિયાથી વાવણી લાયક સારામાં સારો વરસાદ જોવા મળશે. અને આ સમયે જો વરસાદ થાય તો વાવણી વાવી દેવી જોઈએ, એ પણ મિત્રો સારામાં સારી બાબત કહેવાય. હવે મિત્રો આપણે પવનની ઝડપ અને ગરમીની પણ વાત કરી લેવી તો તમને વધુ ખ્યાલ આવશે કે પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે. તો અહીંયા મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો, આજના દિવસે એટલે કે સોળ તારીખે પવન અસ્થિર છે, એટલે કે આજે વરસાદને લઈને મોટી આગાહી છે. તો ફરી એક વખત સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે મિની વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકી શકે છે. પવન પણ મિત્રો અસ્થિર છે. ત્યારબાદ સત્તર તારીખથી ધીમે ધીમે પશ્ચિમનો પવન લાગી જાય છે અને આપણે વાત કરી કે ખાસ કરીને સત્તર તારીખે કોઈ મોટી આગાહી નથી અને અઢાર તારીખે તમે સ્પષ્ટ જોઈ શકો છો જે પવન છે એ પશ્ચિમના ફૂંકાઈ રહ્યા છે, એટલે કે તમામ ભેજ છે મિત્રો જતો રહેશે, જેને લઈને વરસાદને લઈને કોઈ આગાહી નથી. ઓગણીસ તારીખથી તમે જોઈ શકો છો ધીમે ધીમે પશ્ચિમના તેજ પવનો છે એ ફૂંકાવાનો શરૂ થઈ જશે અને લગભગ કચ્છની અંદર તો પચાસ કિલોમીટર પર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપે છે એકવીસ તારીખ વીસ એકવીસ તારીખની જ આસપાસ ફેંકાઈ પવન ફૂંકાઈ શકે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ચોવીસ ત્રેવીસ ચોવીસ તારીખે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ખાસ કરીને દરિયાકાંઠાની અંદર પવન ફૂંકાઈ શકે છે. ગરમીની વાત કરીએ તો ગરમી છે હજુ પણ મિત્રો દસથી પંદર દિવસથી પડવાની છે, એટલે કે આ મહિનામાં મે મહિનાના અંત સુધી ગરમી રહેવાની છે. અહીંયા સોળ તારીખનો મેપ જોઈ શકો છો, તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે ઉત્તર ગુજરાતની અંદર. આ સિવાય હળવદની પણ તેતાલીસ ડિગ્રી, પરંતુ ખાસ કરીને ગુજરાતમાં વરસાદને લઈને સૌરાષ્ટ્રમાં આગાહી હોવાને કારણે તાપમાન છે અસ્થિર રહેશે. આ સિવાય સત્તર તારીખથી વરસાદને લઈને આગાહી નથી, પવનની ઝડપ પણ ઓછી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને અમદાવાદમાં ગરમી છે. હા, ખાસ કરીને જોવા જઈએ તો લોકોનું ગરમ લોહી છે ઉકળાવી નાખે, એટલે કે ઘર ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બનશે. પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ જઈ શકે છે. આ સિવાય શનિવારે પણ આ જોઈ શકો છો લગભગ અમદાવાદ, વડોદરાની અંદર પિસ્તાલીસ ડિગ્રી, જ્યારે રાજકોટ, હળવદ, મહેસાણાની અંદર તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી, એટલે કે ભારે ગરમીના અહીંયા મિત્રો સંકેત સત્તર અને અઢાર તારીખ સુધી જોવા મળી રહ્યા છે. આ સિવાય તમે ઓગણીસ તારીખના મેપમાં પણ જોઈ શકો છો, અમદાવાદ, વડોદરાની અંદર પિસ્તાલીસ, જ્યારે હળવદ, મહેસાણાની અંદર ચુમ્માલીસ ડિગ્રી, રાજકોટની અંદર, ભાવનગર, જુનાગઢની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન. ત્યારબાદ મિત્રો વીસ તારીખથી ધીમે ધીમે તેજ પવન ફૂંકાવાને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ગરમીની અંદર રાહત મળશે, પરંતુ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદની આસપાસ, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, તો આ વિસ્તારોની અંદર ભારે ગરમી એટલે કે પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે જોવા મળશે. એકવીસ તારીખથી ખૂબ જ તેજ પવન છે, તો ગરમીની અંદર સાથે રાહત મળશે, સાથે સાથે પવનની ઝડપ પણ વધારે તેજ હોવાને કારણે તાપમાન છે એ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. આમ ધીમે ધીમે મે મહિનાના અંત સુધી તાપમાન નોર્મલ થઈ અને ધીમે ધીમે ચોમાસું દસ્તક દેશે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.